હમ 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 હમ. મિત્રો, આજે કંટાળો આવી રહ્યો છે, ખબર નથી પડતી કેમ, શું થયું રેખાજી? અમારા રેખાજીની તબિયત ઠીક નહીં એટલે મૂડ નહીં. નહીં રેખાજી, કોઈ કહેવું છે યુટ્યુબ પરિવારના? કોઈ નહીં કહેવું તો જય માતાજી જ કહો, જય દ્વારકાધીશ, જય સીતારામ. તો મિત્રો, તબિયત ઠીક નહીં એટલે મૂડ નહીં, એટલે કોઈ હમું બોલતો નહીં તમારે રેખાબુન, તો માફ કરજો. જય માતાજી, સીતારામનો જય દ્વારકાધીશ. એટલે તો બ્લોગ નહીં મિલતો, બે દાડા હી બનાવીને કંટાળી ગયા છીએ. તબિયત ઠીક ના હોય એટલે શું થાય નહીં રેખાજી, સાચી વાત ને? જય માતાજી, સીતારામ, જય જય દ્વારકાધીશ.
તો કહી દે બધા ભાઈઓનો, બહેનોનો કે તબિયત ઠીક નહીં એટલે બ્લોગ નહીં બનાવતી એવડાઈ બે દાડાઈ, તો માફ કરજો. આવજો કહી દે. જય માતાજી. તો આવજો, બાય બાય, જય માતાજી. મિત્રો, તબિયત ઠીક નહીં એટલે બ્લોગ નહીં બનાવતો, એટલે માફ કરજો બે દાડા. જય માતાજી, સીતારામનો જય દ્વારકાધીશ. તમારા રેખા.